લાઈવ છે.
જય જલારામ વાલા દર્શક મિત્રો, અત્યારે ભાદર નદીના પુલ ઉપર આવી ગયું છું અને જે કૈણુકી જે પાટિયા હોય છે એ અત્યારે ખોલવામાં આવ્યા છે ને અત્યારે તમે પાણી જોઈ શકો છો. આવતીકાલે જે આપણે વિડીયો આપણે લાઈવ ચાલુ કર્યો હતો ત્યારે આ પુલની નીચે ક્યાંય પાણી હતું અને અત્યારે પુલની ધારોધાર પાણી આવેલું જાય છે, કારણ કે ઉપરવાસના જે કૈણુકી ડેમ છે ત્યાં પાટિયા ખોલ્યા છે અને ભાદર નદીમાં અત્યારે પૂરની સ્થિતિ છે.
હાલો, આદર તો એલા વાલા હવે આવી. હાલો,
આ રીતે પાણી હેલું જાય છે, જોઈ શકો છો આપ.
આદર તો હવે આવી. પેલા થાંભલા ક્યાં કાંઠામાં થાંભલા
અત્યારે આ પુલની ધારોધાર પાણી હેલું જાય.
આવી
જો ભાદર નદીનો વ્યૂ.
હે
અને હું પણ અત્યારે પલળતો પલળતો છત્રી લઈને આવ્યો છું.
પાટિયા પાણી હવે એવું લાગે.
કીધું આપણે રિપોર્ટિંગ કરીએ અત્યારે.
બાઈટના બાઈટનો ગૌરવ
જય જલારામ બાપા.
ઓ જય જલારામ, જય જલારામ.
ભાદર જોવા, ભાદર જોવા.
ભાદર જોવા આવ્યા સ્પેશિયલ, શું વાત છે.
હા, સ્પેશિયલ.
અત્યારે ભાદર નદીનો નજારો કંઈક અલગ છે મિત્રો.
યુટ્યુબમાં આવી જવા જોઈએ હો ભાઈ.
ફેસબુકમાં લાઈવ ચાલુ છે. ભાદર નદીનો નજારો અત્યારે જોઈ શકો છો આપ. અને પવન સાથે છે અત્યારે, પવન બી ઘણો બધો છે. લાઈવ રિપોર્ટિંગ કરવા માટે જ આવ્યો હતો, મેં કીધું આપણે જોઈએ. કીધું કાલે તો આપણે લાઈવ કર્યું ત્યારે આટલું બધું કઈ પાણી ને એવું કઈ નહોતું, તો આપણે નજીકથી દેખાડવાનો પ્રયત્ન કરીશ તમને બધાને ભાદર નદી. જો અત્યારે પુલ પાસે પહોંચી ગયો છું, લાઈવ દ્રશ્યો જોઈ લ્યો, કેટલું બધું પાણી છે. જો કાલે આપણે જઈએ લાઈવ કર્યું ને ત્યારે આટલું બધું પાણી હતું જ નહીં. આજે કૈણુકીના પાટિયા જે ડેમના ખોલ્યા છે ને એની હિસાબથી અત્યારે પાણીની આવક વધારે છે. નજારો કંઈક અલગ છે ભાદર નદીનો અત્યારે, અને પવન પણ બહુ છે. લાઈવ ભાદર નદી. કોમેન્ટ આપતા જજો કોણ કોણ જોડાણું છે લાઈવમાં. છત્રી લઈને આવ્યો છું આજે, ગાડી ખરાબ થઈ ગઈ. જો કૈણુકી ડેમના પાટિયા ખોલ્યા છે અને જોઈ લ્યો આપ અત્યારે ભાદર નદીનો વ્યૂ. મજા આવે છે. બાકી કોણ કોણ છે લાઈવમાં કોમેન્ટ કરજો.
અત્યારે બે કાંઠાવા જાય ભાદર નદી, સાથે પવન પણ છે અને ધીમી ધારે વરસાદ પણ શરૂ થયો. અત્યારે વરસાદ એટલો બધો અત્યારે નથી પડતો, ધીમે ધીમે જ પડે છે ભાઈ. પણ આગળ કર્ણુકી ડેમના જે પાટિયા ખોલ્યા ને એની હિસાબથી અત્યારે બે કાંઠાઓ ભાદર જાય છે. નજારો કઈક અલગ છે હો ભાઈ. જય જલારામ. ભદ્રેશભાઈ વાડેર, ભાદર નદી લાઈવ. હાલો વિનુ કાકા, ભાદર નદી જોવા આવી જાવ, બે કાંઠાવા જાય છે. પાટિયા ડેમ ના ખોલ્યા ને. ફેસબુક માધ્યમના લાઈવ થી બધા આપ નિહાળી રહ્યા છો અત્યારે ભાદર નદીનો વ્યૂ. કાલે જે મેં લાઈવ કર્યું હતું ત્યારે પાણી હતું નહીં, આજે ડેમના પાટિયા ખોલ્યા છે તો ઘણું બધું પાણીની આવક થઈ છે. સામે કઈક તણાઈને આવે એ
પડી જવું.
પડે થોડો છે ભાઈ. હાલો ભાદર નદી લાઈવ, તુલસીભાઈ ધનાણી. જો પાણી અહીંયા સુધી છે અત્યારે. કલ્પેશભાઈ સોમૈયા, જય જલારામ. સામેથી બે ત્રણ લાકડા આવે છે તણાઈને. પાણીની આવક ધીમે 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 વધતી જાય છે. જોરદાર પાણી આવ્યું. આ કર્ણુકી ડેમના પાટિયા ખોલ્યા હોય ને ભાઈ, એટલે પાણી આવ્યું છે. તમને નજીકથી બતાવવાનો પ્રયત્ન કરીશ. હજી આપણે આ સાઈડ વહી આવીએ અને આ સાઈડ નો દ્રશ્ય બતાવું તમને. જય જલારામ કલ્પેશભાઈ. જો ભાદર નદીનો વ્યૂ જોવો તમે. આ જે પુલ છે ને એની ધારો ધાર છે પાણી અત્યારે. જય જલારામ કિશવ ઠક્કર. અને સાથે અત્યારે પવન પણ બહુ છે. જો
આવો ચિરાગભાઈ ગાંઠિયા.
હાલો, જય જલારામ. અત્યારે ઘણા બધા મિત્રો ભાદર નદી જોવા માટે આવ્યા હતા અને પવન પણ સાથે બહુ છે.
લાઈવ ભાદર નદીનો વ્યૂ જો, પાણીની આવક જો અત્યારે છત્રી કાગડો થઈ ગઈ અત્યારે. અને વરસાદ ધીમે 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 ચાલુ છે, પવન બહુ છે અત્યારે. શું કે કલ્પેશભાઈ, રાજકોટમાં શું છે પરિસ્થિતિ અત્યારની? તમારા એરિયામાં કેવી પરિસ્થિતિ છે અત્યારે રાજકોટ? ક્રિશવ ઠક્કર, જય જલારામ, ઓળખો? હા બેન. ભાદર નદી લાઈવ દ્રશ્યો અત્યારે આપ નિહાળી રહ્યા છો ફેસબુક માધ્યમના લાઈવ થી. શું છે, મજામાં? હા, પાટિયા ખોયલા હતા એટલે મેં કીધું જોઈ ફેસબુકમાં લાઈવ કર્યું અત્યારે. તમે જોવા આવ્યા? છે અહીંયા અમારે ફૂલ છે વરસાદ. રાજકોટમાં વરસાદ છે ભાઈ, કેટલા દિવસથી, ત્રણ દિવસથી આ વરસાદ પડે છે અને અહીંયા પરિસ્થિતિ વધારે છે રાજકોટમાં. અને અહીંયા તો ઓલા પાટિયા ખોલ્યા હોય ને એની હિસાબથી અત્યારે ભાદર બે કાંઠાવા જાય છે. જોવો તમે પાણી જોવો, નજીકથી બતાવવાનો પ્રયત્ન કરું. જોઈ લ્યો પાણીની આવક જોઈ લ્યો, પુલની ધારો ધાર જાય એના બાકી નજારો અલગથી. વરસાદ ધીમે ધીમે ચાલુ છે, પવન પણ સાથે છે અત્યારે. કેશવ ઠક્કર, ઓળખું છું બેન તમને. લાઈવ ભાદર નદી. આ પાટિયા ખોયલા ને એટલા માટે ભાઈ. કલ્પેશભાઈ સોમૈયા, વરસાદ અત્યારે ચાલુ છે રાજકોટ કે બંધ છે? હાલો ઓકે, બનાવી. જય જલારામ. કેમ છો જીજાજી, મજામાં? શું કરે મારા બેન, મજામાં? સોનલબેન મજામાં? ભાદર તારા વેતા પાણી. હા રાહુલભાઈ, અત્યારે કઈ ઘટે નહીં એવો નજારો છે ફેસબુકમાં. આપણે બે કાંઠાવાના દ્રશ્યો લઈ લઈએ. આ કાંઠે આવી ગયો છું, જોવો આજે ડેમના પાટિયા ખોલ્યા ને એની હિસાબથી.
અત્યારે કોઈ છે નહીં, પેલા ઘણી બધી ગાડીઓ હતી, અત્યારે તો એકલો છું, એકલો એકલો. આ વરસાદ નો કોણ નીકળે બહાર? આ તો મેં કીધું મારે રિપોર્ટિંગ કરવું હતું, મેં કીધું કરી જાય, કીધું મજા આવે બધાને દર્શન થઈ જાય ભાદર નદીના મોજમાં. ઓકે ઓકે, ચાલુ હો ફૂલ ત્રણ દિવસથી બંધ નથી થતો. સાચી વાત છે, રાજકોટમાં વધારે છે. ભાગવું છે? સારું ચલો મિત્રો, આપણે ફેસબુક લાઈવ ને અહીંયા સમાપ્ત કરીએ છીએ. બધાને મારા જય જલારામ. આ લાઈવ ને વધુમાં વધુ શેર કરજો. જય જલારામ.